મોરબી ખાતે સર્વ હિન્દુ સંગઠન અને સનાતન હિન્દુ સમાજ દ્વારા નેહરુ ગેટ ચોકમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાહુલ ગાંધીએ સંસદની અંદર હિન્દુઓ વિરુદ્ધ કરેલ અભદ્ર ટિપ્પણીને પગલે સમગ્ર દેશમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, ત્યારે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. જેમાં સર્વ હિન્દુ સંગઠનના અધિકારી, કાર્યકર્તા, ભાઈઓ બહેનો અને સનાતન હિન્દુ સમાજના યોદ્ધાઓ સાથે જોડાયા હતા. મોરબી ખાતે સર્વ હિન્દુ સંગઠન, હિન્દુ યુવા વાહિની, અખિલ વિશ્વ ગૌરવ સંવર્ધન પરિષદ દિલ્હી, એકતા એ જ લક્ષ્ય સંગઠન, હિન્દુ જાગરણ મંચ સર્વે સાથે મળીને આંતરરાષ્ટ્રીય પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ તેમજ અન્ય લોકો સાથે મળીને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું છે એ ખરેખર હિન્દુ સમાજ ક્યારેય સહન નહીં કરી લે, કેમ કે આ નિવેદન હિન્દુ સમાજ ઉપર આપેલું છે, કોઈ પાર્ટીને નહીં. જો રાહુલ ગાંધીની અંદર એટલી બધી ક્ષમતા હોય તો વિપક્ષની અંદર બેઠા છે અને વિપક્ષનો શ્રેષ્ઠ નેતૃત્વ કરે છે, તો એની અંદર ક્ષમતા હોય તો પક્ષનો વિરોધ કરી બતાવે. પક્ષને વિરોધ કરવાની ક્ષમતા નથી અને હિન્દુ સમાજ સૌથી સહિષ્ણુ સમાજ છે, એટલા માટે એ હિન્દુ સમાજને હિંસક કહે છે. હિન્દુ સમાજને ચોવીસ કલાક જૂઠું બોલનારો અને હિન્દુ સમાજને અસત્ય ફેલાવનાર કહે છે. અરે અમારા અંદર જો કદાચ કોઈ બે ત્રણ વર્ષનો દીકરો હોય ને, એનો પગ મકોડા ઉપર પણ આવી જાય ને, તો પણ એ દીકરો કહે છે કે આજે મારાથી પાપ થઈ ગયું. એ આટલી માસૂમ અને આટલો સૌમ્યતા ધરાવનાર જો ધર્મ છે, એને તમે એવું કહો છો કે આ હિંસક ધર્મ છે. જો રાહુલ ગાંધી અમારો હિન્દુ ધર્મ હિંસક હોત ને, તો તમે બોલ્યા ને એના દસ મિનિટમાં તમે અહીંયા ભારતમાં જ ન રહી શકે. કારણ કે ઘણીવાર તમે જોયું હશે કે વિદેશની અંદર પણ ઘણી બધી વાર કોઈના કોઈ અન્ય અન્ય ધર્મનો વિરોધ થાય છે અને એના પડઘા સમગ્ર વિશ્વમાં પડે છે. જ્યારે અમારો ધર્મ એવો છે કે આજે આવડું મોટું નિવેદન દરેક હિન્દુને હત્યારા કહી દીધા તમે, અને છતાં પણ તમે જોવો છો હિન્દુ હજી માફ કરે છે તમને. હું મારા દરેક અઢારે વર્ણના હિન્દુઓને કહેવા માંગુ છું કે આ આપણા ઉપર પ્રહાર છે. હમણાં આપણી જ્ઞાતિ ઉપર વાત થઈ હોય તો આપણે કેવું કહીએ છીએ કે મારી જ્ઞાતિનું અપમાન છે. આ આખા ધર્મનું અપમાન છે, આ સમગ્ર ધર્મનું અપમાન છે, દરેક જ્ઞાતિનું અપમાન છે, દરેક વ્યક્તિનું અપમાન છે, દરેક નારી બાળક બધાનું અપમાન છે. આપણે બધાએ આનો વિરોધ કરવો પડશે. અને રાહુલ ગાંધી એવું પણ કીધું હતું કે ગુજરાતમાં અમે હવે ભાજપને હરાવીશું. અમને પક્ષ હારે કઈ લેવા દેવા નથી, પરંતુ આ નિવેદનથી હિન્દુ તમને જવાબ આપશે કે તારી ઓકાત શું છે. મંદ બુદ્ધિ, બાળક બુદ્ધિ કહીને બોલાવ્યો હતો ને જે પ્રધાનમંત્રીએ, બરોબર કીધું તો આ બાળક બુદ્ધિ જ છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.